સાહેબ દીકરી, સાહેબ દીકરી એક ચકલીનું સ્વરૂપ કહેવાય. આજ પાંખું આવે અને કાલ ઉડી જાય, પણ જો ગાંડો ઘેલો દીકરો હોય ને સાહેબ, તો ખટારા ડ્રાઈવર થાય અને લગભગની માથે ચડાવીને જાય. સાહેબ, આ કોરોનાની કારણે લાખો માણસ મરી ગયા, તો મને દા જોઈને એમ લાગે છે કે આ કોરોના હે ને દેવાય ખબરનો ઓલો ડાયલોગ સાંભળી લીધો લાગે. અને ઈ કયો ખબર છે?
હામો આવે એટલે ઉપાડી લેવા વગર વાંકના.
એ ચા લઈ જાઓ.
ના, અમે ચા નથી પીતા.
એ તો માય જાઓ. સાહેબ, ફેબ્રુઆરી મહિનો ચાલુ તો ઘણા માલ પાણી વાળા તો મારા દીકરા વાયટ જોઈને બેઠા છે, ઓલા રોડ ડેન, ભૂંડ ડેન, મીંદાળા ડેની. પણ મારી ઘોડે જેને હાવ નથી ને એને મુજાવું નહીં, આપણો ડે આવે જ છે. અને ઈ કયો ખબર છે? શિવરાજ ડે. આપણે હવે ડે માં ગણતરી કરવાની, હધાઈ ના આવે આપણો શું વાંધો હે? ગગુડિયા એક હજી કેરી તો ખવડાય માર ભાઈ.
હવે જો મારી વાત સાંભળ ભાઈ, આ કેરી કાશી છે, કાશી કેરી કસમ છે, ન ખડે કરમાય ન સાખી ઘરના નાહુલિયાને એ બીજાને કેમ દેવાય?
આમાં ન ઠર્યા.
સાહેબ, આજે હું વ્યસન મુક્ત થયો છું. એવું નથી સાહેબ કે મારી પાસે પૈસા નથી, પણ સાહેબ આપણે પૈસા દઈને આપણું શરીર બગાડવાનું ને, એટલે આજ તમે પણ મારી સાથે આ નિર્ણય લ્યો અને આજ વ્યસન મુક્ત થઈ જાઓ. તો આજેથી માવા, મીરા, તમાકુ કાંઈ પણ આજ વ્યસન નહીં કરવાનું.
પેલા મારી પાસે બે માવા પડ્યા તો એનું શું કરવાનું?
તો કાલથી, આજથી નહીં, કાલ.
किसी ने पूछा कि क्या है, हमने भी मुस्कुरा कर कह दिया कि कुछ नहीं है।
એલા દેશી હારે એશી.
મોટા ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ.